તો જય માતાજી ગાઈઝ, જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો સવાર સવારમાં તો આપણે નીકળી ગયેલા કામ ઉપર ટિફિન લઈને. અને કાલે જેવું મેં કહેલું કે અમારે રજા છે એમ, પણ કાલે નહીં રજા મારે, ના આજે નથી રજા રવિવારના દિવસે, કેમ કે પહેલી તારીખ, સીધી પહેલી તારીખે રજા પાડવાની છે મારે, કેમ કે પહેલી તારીખ જવાનું છે લગ્નમાં. એટલે હું કે કાલે પણ કાલનું લગભગ કેન્સલ રાખ્યું, આજનું કેન્સલ રાખ્યું. આપણે રવિવારના દિવસ જવાનું હતું પણ કેન્સલ રાખ્યું મેં પહેલી તારીખે અને 5 તારીખે, એટલે મેં બંધ રાખ્યું, રજા કેન્સલ રાખ્યું. એટલે મને હવે જ ખબર પડી રાત્રે કે કાલે નહીં, પહેલી તારીખે. એટલે તો મારે આજે આવવાનું જ નહોતું કામ પર, જવાનું જ નહોતું, બ્લોગ પણ નહીં રાગાવત. તો ફાઇનલ ગાઈઝ, આપણે ભાઈશ્રીની દુકાન પર આવી ગયેલા અને પુલાવ ખાઈ લીધેલા 20 10ના, અને મોહકબા જે લેવાનું તો બધું લઈ લીધું ને હવે નીકળી જશે કામ ઉપર. આજે કામ કરવાનું મન જ નહીં, કેમ કે કાલે મેં રજા તો કાલે મેં લઈ લીધેલી, એટલે આજ તો કામ કરવાનું મન જ નહીં. એક દિવસ એ હોય ને, કાલે રજા પડે ને એમ ખબર હોય ને, એ દિવસ આવવાનો હોય ને તો કામ કરવાનું મન જ ના થાય. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયેલા કામ ઉપર અને આ છે પાછળના ભાગમાં. આજે તો કોકે તાળું ખોલી નાખ્યું, આજે આપણે નહીં ખોલ્યું. વોચમેન વાળો કાકો બાકો આવ્યો છે તાળું ખોલવા. જોઈ શકો છો પાછળનું ટામેટા ગાઈઝ બહુ લાગે છે મોટા મોટા, પણ હજુ પાક્યા નહીં એટલે તોડાય નહીં હમણાં. ટામેટા હમણાં તોડાય નહીં ગાઈઝ. જોઈ શકો છો બહુ ટામેટા લાગે છે, પણ હમણાં ના તોડાય. કાલે આપણે બધામાં ડુંગળી બુંગળીમાં બધું પાણી મૂકી દીધું, તમને તો ખબર જ હશે, મેં કાલે પાણી મૂકી દીધેલું. હવે આ પાછળના ભાગમાં કામ નહીં, હવે આજે આગળના ભાગમાં બહુ કામ છે, એટલે આજે આગળ જ રહેવાનું, પાછળ પાછળ તો બિલકુલ આવવાનું જ નહીં. આમાં ગવાર હતા આ પાળિયામાં કાંઈ, પણ ગવાર થયા નહીં, કેમ ના થયા ખબર નહીં. માટી આ માટી એવી, હા આની એટલે શાકભાજી જે છોડો ને બરોબર નહીં થયા, લાલ માટી જોઈએ.
આ માટી પેલી આપણે આવી જાય છે અત્યારે ધાબા ઉપર. ધાબા પર ઠંડી બહુ જોરદાર લાગે, પવન છે ને. તો 2-3 દિવસથી આવ્યા નતા, તો સુકાઈ ગયું. તો પાણી પણ નાખી દઈએ આપણે, પાણી વાણી નાખી દઈએ થોડું. વટાણા ભરાઈ જાય છે ગાઈસ, જોઈ શકો છો તમે, વટાણા ભરાઈ જાય છે. ચોળી તો ફેલ થઈ ગઈ કામ. ઉપર દૂધી વટાણા બે જ કમ્પ્લીટ થઈ ગયો ગાઈસ આપણે. દૂધી વટાણા, દૂધીના ફૂલા બહુ જોરદાર આવે ને. નીચે વાળી દૂધી હતું એના છોડવા મોટા થઈ જાય, પણ ફૂલા હજુ નથી આવ્યા. પણ દૂધીને તો ઉપરવાળી દૂધી કમ્પ્લીટ થઈ છે. તો પાણી નાખી દઈએ આપણે. ડબલું કઈ. ફાઇનલી ગાઈસ, આપણે જમી લીધેલું. અત્યારે 1 વાગેલું, 12:30થી લાવીને આપણે જમી લીધેલું. અને ઠંડી પણ, ઠંડી તો ગાઈસ 12:30 થાય ને ત્યાં લગન ઠંડી તો હજુ સવારે પડતી ને એવી ને એવી ઠંડી, બહુ ખતરનાક ઠંડી, બહુ જ અત્યારે પકડું છું. ઠંડી બહુ જોરદાર, પવન એવો છે ને એટલે ઠંડી એવી રીતના પડે છે, બહુ જબરજસ્ત ઠંડી પડે છે. પવન આવે છે ને એના લીધે ઠંડી લાગે. કેમ કે
ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે આવેલા દુકાન પર, સાયકલ લઈને આવેલા આજે અત્યારે દુકાન પર આવેલા ભાઈભાઈની દુકાન પર. કેમ જમીન પછી આપણે ઊંઘી ગયેલા, તમને 2 વાગે આવેલા ઉઠીને સાયકલ લઈને આવેલા. ચલો આપણે મકાન પર જઈને મળીએ.
તો તમે જોઈ શકો છો, આવીએ અત્યારે ઘડી પાણી બાણી છાંટવાનું છે. અત્યારે ઘડી પાણી છાંટવાનું છે. આ બે ત્રણ ઝાડવા એ પણ કાપવાના છે, પાણી પણ છાંટવાનું છે. તો જઈએ છીએ આપણે પાછળના ભાગમાં. સવારે ગયેલા શાકભાજી લેવા, તને આપણે બિલકુલ નતા ગયા. બાલા મોટા મોટા થઈ ગયા, કપાવા જેવા થઈ જાય છે, હવે કપાઈ નાખવા પડશે. પહેલી તારીખે આપણે રજા છે એટલે પહેલી તારીખે જ કપાઈ નાખશું આપણે બાલ બાલ. તો જઈએ છીએ અત્યારે પાછળ. પાછળ તો એટલું બધું ખાસ કામ નહીં.
આંબોને મોર બતાવી દઉં ગાઈસ તમને. આ વખત બધા આંબોને મોર આવે છે, જોઈ શકો છો. આ વખત કાંઈ બધા એટલે કાંઈ એક આંબા જેટલા પણ આંબા છે ને, જે 10-15 આંબા છે ને, બધા આંબાને મોર આવેલું છે. કેમ ગઈ સાલ નહોતું આવ્યું, ખાલી આજે હમણાં બતાવે ને એક જ આંબે મોર આવતો. 3 ગાઈસ 5 વાગવા આવ્યા છે અને આપણે થોડા તાળા મારી દઈએ, ઉપર દરવાજા બંધ કરવા જવાના છે. થોડીક વાર એટલે થોડીક વાર આરામ કરી લઈએ, પછી જતા રહીએ સીધા ઘેર. કેમ કે આજે થોડીક વહેલું જવાનું છે, કેમ કે આજે ગાડી કોઈ નથી એટલે થોડાક વહેલા જતા રહીએ. રાતે ગાડીઓ મળતી નથી આપણને, એટલે આજે વહેલા જતા રહીએ આપણે. ને એ ગાડી તો કંઈ કાલે કામ કરે છે આ બા પાછળના ભાગમાં, તો કાલે જે કામ કરવાનું છે કરી દઈશું. અહીં તો કંઈ કચરો બચરો પડ્યો છે, પાના પડ્યા છે. હવે ઉનાળો આવે એટલે પાના ખરવાનું ચાલુ. પાછળનો ભાગ જોઈ શકતા હોય, પાના ખરવાનું ચાલુ. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો. જય માતાજી ગાઈઝ, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. બાય.